તો હેલો, કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી, મજામાં? તો તમને બધાને મારા જય મોગલમાં, જય સોનલમાં. તો મિત્રો, આજે છે મહાશિવરાત્રિ અને આજે આપણે રજા તો નહોતી, પણ આપણે બપોર પછી રજા હતી, એટલે કેમ કે આપણે આજ જવાનું છે બહાર રખડવા. ભાઈબંધ મિત્રો ઘણા કહેતા રખડવા જવું છે, તો મેં કીધું આજે ક્યાં જઈએ, પ્લાન કે હતો જ નહીં રખડવા જવાનો છે, પણ મેં કીધું પછી આપણે માતાજીના દર્શન કરવા જઈએ ખોડિયારમાં ગળધરા. તો આજે અમે ફાઇનલી ગળધરા જઈએ છીએ. અત્યારે હું ભાઈબંધ તૈયાર થાય છે મારી પાછળ, અને હું ભાઈબંધના ઘરે આવું છું. હજી એક ભાઈબંધને આપણે પિકઅપ કરવાનો છે, એને મોવા રોડથી કરવાનો છે. એ આપણે એ ત્યાંથી પિકઅપ કરીને નીકળી જાય ફાઇનલી. અને આમાં શું છે, બીજો ભાઈબંધ કમેન્ટ કરશે પાછો કે તારે રજા નહોતી ને. એમાં એવું છે, બગદાણા જવાનું હતું આજે, પણ બગદાણા ન ગયા અને આજ જવાનું છે ધારી, કેમ કે રજા તો હતી નહીં. અને આજ બપોર પછી રજા છે, એટલે આજ બપોર પછી અમે જઈ ખોડિયાર માના મંદિરે ગળધરા. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ મળીએ. અને અહીંથી અમારે સાવરકુંડલાથી ગળધરા છે ને પાંત્રીસ કિલોમીટર જેવું થાય છે, કેમ કે ધારી ત્રીસ પાંત્રીસ થાય, ત્યાંથી પાંચ કિલોમીટર ગળધરા, એટલે ચાલીસ કિલોમીટર ગણવાનું. તો હાલો ફાઇનલી ગાડી બેસી જઈએ આપણે અહીંથી. મિત્રો, અમારે ફાઇનલી જગદીશ ઝેર આવી જશે અમારા મિત્ર, આને અમારે પિકઅપ કરવાના હતા. મજામાં? હાલો બેસી જાઓ ગાડીમાં. બહુ લેટ કરે યાર, તે આવું લેટ હોય? હવે બે નવરા નવરા બે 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 ને થાકી જાય કરે.
એમાં એવું હતું ને ભાઈ, લાઈટ નહોતી ને જમવામાં વાર લાગી.
એવું છે. હા, લાઈટ અમે કરે છે જો ઉપર છે. તો આવી જશે પેટ્રોલ પંપ, જોવો તમે.
નાયરા પેટ્રોલ
હાલો, તો પેટ્રોલ ફાઇનલ નખાઈ ગયું છે. પૈસા મેં આપ્યા બસો એક મેં આપ્યા.
સામે સામે
રેડી? તો અમે પેટ્રોલ પુરાવીને ફાઇનલી ત્રણે નીકળી જશે ભાઈ. બરાબર. આ અમારે જગદીશ ઝેર છે, આ જયભાઈ ખત્રી, અને હું તો હાઈવે ઉપર ચડી જશે. તો મિત્રો, નેસડી ગામનો ગેટ આવી ગયો છે, તમે જુઓ નેસડી ગામ આવી ગયું. આપણે નેસડી ગામમાં એન્ટર થઈ જશે. હવે અહીંથી સલાળા થાય વીસ અઢાર અઢાર કિલોમીટર જેવું, એટલે ત્યાં પૂગી જાય. અને આ છે નેસડી ગામ, તમે જુઓ જોરદાર ગામ છે. આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. તો મિત્રો, અમે સલાળામાં રસ પીવા ખોટી થઈ ગયા છીએ. અને રસ જો આપણો બને છે, રસ કાઢે છે. હવે શેરડીનો રસ અમે પી લઈએ પહેલાં, પછી પછી આગળ જઈએ પાછા. અમારા જગદીશભાઈનું ગળું સુકાઈ ગયું ઘડીકમાં તો.
તડકો લાગે છે યાર.
અને સામે ગલ્લામાં જુઓ પિક્ચર હાલે છે એલઈડીમાં. ભાઈ જો આપણો રસ આવી ગયો, ચાલો ફાઇનલી રસ આવી ગયો, પી લઈએ હવે. અને રસ પી લીધો છે ને ફાઇનલી પાછા નીકળી જાય રસ્તે. અમે હવે અમે તમને મળીએ ખોડિયાર માના મંદિરે.
તો મિત્રો અમે ગળધરા ખોડિયાર પાટીએ પૂગી ગયા. તમે જુઓ, હવે મારી વાય પાટિયું છે. હવે આ રસ્તો જાય ગળધરા જાય છે અને આ રસ્તો જાય છે ને એ ખોડિયાર નેસ તરફ જાય છે. અને Ambardi safari park એવું ને અમારે એ આ રસ્તો એ જ છે. પણ આ રસ્તો
આ જે Safari park આવ્યું ને એનો ખૂણો છે આ. અહીંથી આપણે આગળ આગળ જઈએ એટલે Safari park ચાલુ થાય છે. આની અંદર સિંહ, હરણિયા બધા જનાવર આની અંદર રાખ્યા છે જોવા માટે. ત્યાં ટિકિટ લઈને આપણે જવાનું છે સફારી પાર્કમાં.
તમે અને એકવાર તમે મુલાકાત લેજો. જો કે બધા આવ્યા જ છે, પણ હું દસ વર્ષ પછી આવ્યો, કેમ કે હું દસ વર્ષ મારી પાસે આવ્યો જ નહોતો. નાનો હતો ત્યારે આવ્યો હતો, ચૌદ વર્ષનો હતો ત્યારે. હું પાછો અત્યારે જાઉં છું માતાજીના દર્શન કરવા. અને જો આ રસ્તો ક્યાં જાય આપણને ખબર નથી પાછળ. અને અત્યારે અમે આવ્યા એ આમથી આવ્યા છીએ, આ રસ્તેથી આવ્યા. અને હવે તમને મળીએ અમે ડાયરેક્ટ ખોડિયારના મંદિરે.
Jay Khodiyar ma, જય માતાજી. અને બધા એકવાર મુલાકાત લેવા આવજો, બહુ મજા આવશે.
મારી પાસે જો તમે મિત્રો સફારી પાર્કનો ગેટ આવી ગયો છે, Ambardi safari park. તમે જો અહીંથી અંદર એન્ટ્રી છે ટિકિટ લઈને જવા માટે. આખું જે કાંઈ દેખાય Safari park છે બધું. તો મિત્રો મારી પાસે જો આ બીજો ગેટ છે, Ambardi safari park તમે જોઈ રહ્યા છો. અને અહીંથી ગેટ નંબર બે છે, અંદર જઈને એન્ટ્રી મળી જાય આપણને.
ગેટ નંબર બે
અને ટિકિટ લેવાની અંદર આપણને એ ફેરવે બધી આપણે અંદર દેખાડે જે કાંઈ આવડ હરણા જે કાંઈ હોય. તમે જો મસ્તનો ગેટ છે. અને આપણે આગળ મળીએ હવે. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમને માતાજીના દર્શન કરાવવા હોય થોડુંક જ આગું છે, બહુ આગું નથી અહીંથી. જો મિત્રો Dhari dem આવી ગયો છે, કંઈ ઘટે નહીં તમે જો. અને આગળ કાંઈક કામ હાલતું લાગે એટલે ક્રેન પડી છે અહીંયા. જા અરવિંદ, જા અરવિંદ. તો અહીંયા ડેમે કાંઈક કામ હાલે છે.
દરવાજા બદલાવે છે.
અને આ પુલ આવી ગયો છે અત્યારે. જો કાંઈ ઘટે નહીં, લોકેશન એક નંબર છે, તમે જોવો તો ખરા. અમારું ધારી હો ગાંડી ગીરમાં ઈ છે. આ છે ખોડિયાર Dhari dem. તો મિત્રો અમે ફાઇનલી મંદિરે પૂગી જાય છે ખોડિયાર, અને તમને દર્શન કરાવું. આ એન્ટ્રી છે આપણે મંદિરમાં જવાની. હાલો માતાજીના દર્શન તમને કરાવું. મિત્રો આપણે ફાઇનલી પેલા પ્રસાદી લઈ લઈએ માતાજીની. તો મિત્રો આપણે માતાજીની પ્રસાદી લઈ લીધી છે અને અંદર હવે પ્રસાદી ધરી દઈ અને તમે દર્શન કરાવો માતાજીના. જય ખોડિયારમાં. બધા મિત્રો દર્શન કરી લો માતાજીના. જય ખોડિયારમાં. તો ગળધરા કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે, મસ્તનું દર્શન કરી લીધા છે માતાજીના, તમને પણ કરાવી દીધા. હાલો આગળ મળીએ. માતાજીને પેલા શ્રીફળ વધારી નાખીએ આપણે. શ્રીફળ વધારવાનું છે, પ્રસાદી ધરાઈ ગઈ છે, શ્રીફળ વધારી તમને આગળ મળું.
અત્યારે પછી મિત્રો ઉપર અને હેઠે માતાજીના દર્શન કરી લીધા છે. મારી પાસે જોવો તમે ધોધ પડે છે મસ્તનો, પાસે ખોડિયારમાંનો ધરો તમે જોવો, અને ઊંડો પણ બહુ છે, કાંઈ સિસરો નથી. આ તમે જોવો છો ને આ ધોધ પડે છે એ બહુ ઊંડો છે અને ઉપરથી પાણી આવે છે જો ડેમમાંથી. અને સામે ડેમ છે, ડેમના દરવાજા બદલે છે અને બધા દરવાજા ખોલી નાખ્યા છે અને કામ આગળ હાલે છે. અને એક નંબર લોકેશન છે જોરદાર. હું મારો ભાઈ જગદી બે જોવો કઈ ઘટે. તમારે ચાર મિત્રને આવવાનું હતું પણ એમાંથી ત્રણ થઈ ગયા. તો તમને આ બ્લોગ કેવો લાગે કમેન્ટ કરી જરૂર બતાવજો અને કમેન્ટમાં બધે જય ખોડિયારમાં લખી દેજો. અને મળીએ તમને આગળ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, itavaya Gir subscribe કરજો, લાઈક કરજો અને શેર કરજો.
અને અત્યારે અહીંયા ખોડિયારના મંદિરે દસ વર્ષ પછી આવ્યો. જે મારે માસી છોકરાના લગ્ન હતા ને તે હું આવ્યો હતો. હવે દસ વર્ષ પછી પાછો આવ્યો એટલે બે હજાર ચોવીસ છે. તો અહીંયા મજા આવે એવું છે માતાજીના મંદિરે, તમે દર્શન કરવા આવજો એકવાર. જો આ હું અત્યારે ઊભો છું ને ધારી ડેમમાં છે ને પાણી આવે ને બધું અહીંથી પાણી આવે આમ આગળ જાય. તમે જો આ આખો ડેમ છે, સામે પડે ધોધ, ત્યાંથી બધું પાણી આવે આગળ ડેમમાંથી ઉપરથી. અને આ ધરો છે, ધરામાં પાણી થઈને બધું આગળ આમ જાય. અને મસ્તનું લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું છે અહીંયા.
બારે માસ પાણી ચાલુ.
અને આ મંદિર ખોડિયારમાંનું તમે જુઓ, કાંઈ ઘટે નહીં, ગળધરા આવો. અને હવે આપણે એક ખોડિયારમાંની છબી લેવાની છે, તો એ આપણે લઈ લઈએ.
હજી એક મંદિરે જવાનું બાકી છે આપણે.
બાકી છે ક્યાં?
અહીંયા ઉપરથી જમણી સાઈડ જવાનું.
ઉપર નીચે. હાલો એક મંદિરે જઈ દર્શન કરી આવી ખોડિયારમાંના. અને એક છબી લેવાની છે, આપણે માતાજીની છબી લઈ લઈએ. ઘરેથી કીધું હતું એક છબી લેતા હોય છે. રાંગણી માનું ધામ આગળ છે, તો ત્યાં દર્શન કરી આવીએ આપણે. ભોયરા તરફ જવા માટે આગળ ભોયરા છે, ત્યાં ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ અત્યારે. હેઠે કરી લીધા, ઉપર દર્શન કરી લીધા માતાજીના.
ધારી ગળધરા ખોડિયારે આવો એટલે આ રસ્તો જમણી સાઈડ આવે. ઉપર મંદિરેથી દર્શન કરીને દાદરા ઉતરો એટલે જમણી સાઈડ આવે છે. અહીંયા ઘણા બધા મિત્રો એવા છે કે નથી જોયું.
તો અમે જઈએ છીએ.
આજે આપણે દર્શન કરાવશું તમને બધાને.
હાલો તમને અહીંયા પણ માતાજીના દર્શન કરાવું. રાંગણી માતાનું મંદિર છે અહીંયા. અહીંયા અત્યારે તો કોઈ છે નહીં, જો ત્યાં ઉપર બહુ પબ્લિક છે, અહીંયા કોઈ છે નહીં. જો માતાજીના દર્શન કરાવું તમને.
અહીંયા કોઈ નથી, એનું કારણ છે કે અહીંયા પચાસ ટકા પબ્લિકને નથી ખબર કે અહીંયા મંદિર છે. અહીંયા એકવાર આવો, અમે તમને બતાવીએ, તમે જુઓ ને બીજી વાર તમે બધા અહીંયા આવજો.
હાલો માતાજીના દર્શન કરાવું. જો અહીંયા પણ માતાજીનું મંદિર છે. જય માતાજી.
અહીંયા પઠ્ઠાપીર છે, જય પઠ્ઠાપીર. બધા પઠ્ઠાપીરના દર્શન કરી લો મિત્રો. અને અત્યારે કોઈ છે, અમે ત્રણ મિત્ર જ છીએ અત્યારે જો. અને શ્રીફળ વધારની જગ્યા અહીંયા છે. અને આ રસ્તો જતો હશે ને એ ભોયરા તરફ જતો હશે. ઉપર લખેલું છે કે ભોયરા તરફ જવા માટે રસ્તો અહીંયા છે. રાંગણી માતાનું મંદિર છે અહીંયા. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર બતાવજો મિત્રો. અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, આમ ઢીકો મારીને. જો ભેંસ એક નંબર. અમારે રાહુલ હોત ને તો રાહુલ લેતો જતી કે લઈ જવી છે કુંડલા ભેંસ. હાલો હવે માતાજીના અમે દર્શન કરી લીધા છે અને ઘર બાજુ પાછા જઈએ છીએ અમે સાવરકુંડલા. અને તડકો બહુ છે, વાત પૂછોમાં એવો આખું ખુલતી નથી. અને આ બે બે થાકી ગયા. હવે અમે સાવરકુંડલા પાછા જઈએ છીએ, માતાજીના દર્શન કરી લીધા નિરાંતે. અને જો અમારે કામ હાલે છે આગળ આપણે ડેમનું, દરવાજા ખોલે નાખ્યા છે અને ડેમમાં પાણી થોડું ઘણું ખાલી કરે છે. અને આ ડેમ છે Dhari dem, કાંઈ ઘટે નહીં એવું છે જો ડેમ. આ બધે જો ભંગાર કાઢ્યો છે અને નવું નાખશે હવે આમાં પાછું. આ દરવાજા છે બધા ડેમના. અને આગળ ક્રેન કામ કરે છે જો. અને એકવાર મિત્રો આપણે સફારી પાર્કમાં પાછા આવશું તે બ્લોગ બનાવશું. અત્યારે આપણે થોડુંક કામ છે એટલે જઈએ છીએ પાછા સાવરકુંડલા ગાયમ ઘા. અને જો અંદર બહુ ટ્રાફિક છે, અંદર ફોર વ્હીલર કેટલી પીડી મોટા સફારી સફારી પાર્કમાં પચાસ સાઠ જેટલી ફોર વ્હીલર છે પાર્કમાં, બોલો એટલું માણસો અંદર ફરે છે.
લગભગ પચાસ સાઠ વર્ષ તો છે.
અને લોકેશન જો કાંઈ ઘટે નહીં, Ambardi safari park હો. આ ઊંધું છે, ઓલી સાઈડથી વસાય એવું છે. એટલે તમે કેમેરામાં પાસે એમ નહીં કહેતા ઊંધું નામ આવ્યું એવું. અને જોઈએ સામે ડાલા મથ્થા દેખાય તમને. તું આગળ રાખજે ભાઈ ધ્યાન, નકર આપણે હેઠા ઉતરી જવું સફારી પાર્કમાં અહીંયા જવું. તો મળીએ આગળ આપણે. તો મિત્રો આપણે સલાલા પૂગી જશે. જો આપણે આગળ એસટી બસ ચાલી જાય છે, સલાલા આવી ગયું છે. હવે આગળ સાવરકુંડલા પૂગી જાય. મિત્રો આપણે ખોડિયારમાં દર્શન કરીને ફાઇનલી સાવરકુંડલા પૂગી જશે. અને બ્લોગ તમને કેવા લાગે કમેન્ટ કરી જરૂર બતાવી દેજો. અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ બીજા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. Bye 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 bye.